આજે રાજકોટના બામણબોર તાલુકાની શાળામાં પ્રાદેશિક માહિતી કચેરી rajkot દ્વારા આયોજિત લોકડાયરા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરવાનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત બામણબોર શાળામાં લોકગાયક હંસાબેન ગોયલ અને તેમની સાથે સાજિદા ગ્રુપ દ્વારા વિવિધ લોકગીતો, દેશભક્તિ ગીતો અને ભજન અને લોકગીતો રજૂ કરવામાં આવ્યા અને શાળાના વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો અને વિદ્યાર્થીઓના વાલીઓને સ્વચ્છતા જળવાઈ રહે તે અંગે સંદેશો પૂરો પાડ્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ, પત્રકાર અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ લોક ડાયરો માણ્યો હતો.
હંસાબેન ગોહિલ. અમે લોક સાહિત્ય ભજન સંતવાણીનો કાર્યક્રમ લઈને આવ્યા હતા. rajkot માહિતી દ્વારાથી અમને પ્રોગ્રામ આપવામાં આવ્યો છે.
હમ હમ
એટલે અમે સંતવાણી, ભજન, લોકગીત, ગરબા ગમે તે આ રીતે પ્રોગ્રામ આપીએ છીએ અને સરકાર અમને આ પ્રોગ્રામ આપે છે, એથી અમને બહુ બહુ શાંતિ છે અને અમને રાજી છે.
હમ હમ
તૈયાર થાઓ અને મા બાપના નામ રોશન કરો, એટલે મારી નમ્ર વિનંતી.
હમ.
મારું નામ સુસરા પ્રિયાંશ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજરોજ અમારી બામણબોર તાલુકા શાળામાં પ્રાદેશિક માહિતી કચેરી rajkot દ્વારા આયોજિત લોક ડાયરા અંતર્ગત પરંપરાગત લોક માધ્યમ દ્વારા સરકારની વિવિધ યોજનાઓને વાકેફ કરવાનું આયોજન કરાયું, જે અંતર્ગત અમારી શાળામાં લોક ગાયક હંસાબેન ગોહિલ અને તેમના સાથી સાજિંદાઓ દ્વારા વિવિધ લોકગીતો, ભજનો રજૂ કરી અમારી શાળાના વિદ્યાર્થીઓને તથા ગ્રામજનોને સ્વચ્છતા અંગે સંદેશ પૂરો પાડવામાં આવ્યો.
આપણું નામ?
સુસરા પ્રિયાંશ.